નમસ્કાર મિત્રો, ઉના ભાવનગર નેશનલ હાઈવે પર ઊંટવાડા ગામના પાટિયા નજીક ગાંગડા ગામે ગઈકાલે સાંજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરો કાર અને દૂધ ભરેલા ટેમ્પો વચ્ચે અકસ્માત થતાં 6 લોકોને ગંભીર ઈજા થઈ હતી. મળતી માહિતી મુજબ ગીરગઢડાના મોતીસર ગામના 6 લોકો સગાઈના પ્રસંગમાં ગાંગડા ગામે જવા ઊંટવાડા ગામના પાટિયા નજીક રોડ પર ઊભા હતા. દરમિયાન એક બોલેરો કાર અને દૂધ ભરેલો ટેમ્પો આગળ પાછળ ટક્કર મારી ગયા હતા. ટક્કર એટલી જોરદાર હતી કે બંને વાહનો રોડ પર પલટી ખાઈ ગયા અને રોડ પરથી પસાર થતી એક બાઇકને પણ અડફેટે લીધી. આ અકસ્માતમાં 6 ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા ઉનાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોમાંથી 3 લોકોને માથામાં ગંભીર ઈજા થઈ હતી. અકસ્માતના સમાચાર મળતા જ ઘટના સ્થળે પહોંચેલી ઉના પોલીસે તાત્કાલિક પલટી ખાઈ ગયેલા વાહનોને દૂર ખસેડીને વાહન વ્યવહાર શરૂ કરાવ્યો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.